અરે રૂક રૂક સાઈડ કર ભાઈ.
અરે શું થયું મારા ભાઈ યાર?
કહીને મને અચાનક મારી નસો બહુ ખેંચાય છે. તારી જોડે પચાસ સો રૂપિયા પડ્યા હોય તો મને જલ્દી ફટાફટ આપ.
અરે એક રૂપિયો નથી મારા ભાઈ, તને ખબર છે ને, હોય તો આપી દઉં તો ના પાડું છું.
તો એક કામ કર આ ભાઈ મને તારી બાઈક આપી દે અડધો કલાક માટે જલ્દી ફટાફટ આપી દે.
વાંધો ને લઈ જા, હું તો ચાલતો જતો રહીશ.
કારણ કે મારી નસો અત્યારે બહુ જ તકલીફ દે છે હું આવું ફટાફટ આવું.
અરે હું આવું તારી સાથે દવાખાને આપણે જતા અરે પણ હું આવું ચાલ ને.
ના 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 હું આવું ફટાફટ આવું.
હા બસ અ, મહિનામાં કોન્ટ્રાક્ટ પૂરો થઈ જશે હા? બધું પૂરું થઈ ગયું ભાઈ બરોબર?
મિતભાઈ.
હા ભાઈ.
મને પાંચસો રૂપિયાની અર્જન્ટ જરૂર પડી છે. મહેરબાની કરીને મને પાંચસો રૂપિયા આપી દો.
અલા પણ તે આગળના પૈસા તું મારી જોડે વીસ હજાર રૂપિયા લઈ ગયો છે, એ તો તું આપી નહીં શકતો તું, અને બીજા પાંચસો લેવા આવ્યો છે.
હું તમને વીસ હજાર બી આપી દઈશ, પાંચસો બી આપી દઈશ, તમારે બધું સત્તું આપી દઈશ. તમે મને અત્યારે ખાલી પાંચસો રૂપિયા આપી દો.
તો કઈ વસ્તુ ગીરવું આપવી પડશે ભાઈ, એમને એમ તો પૈસા ના આપું ભાઈ, બરોબર?
એવું હોય તો તમે આ મારી બાઈક રાખી લો, હું તમને સાંજ સુધી આવીને તમારા પાંચસો રૂપિયા હું તમને આપી દઈશ.
હા તો પણ વ્યાજ સાથે પૈસા લઈશ, ધ્યાન રાખજો.
હા
વીસ હજાર એને પાંચસો રૂપિયા અત્યારે આપું છું એના.
હા, બધું જ ચૂકવી દઈશ હું.
બરોબર?
હા હા. લાવ લાવ જલ્દી પાંચ પોટલી આપી દે મને જલ્દી ફટાફટ.
હા હા, પણ કેમ આજે લેટ પડ્યો?
આજે બહુ તલપ લાગી મને, નસો ખેંચાઈ ગઈ છે આજે તમારી.
કેમ ભાઈ, મને અંદાજો તો આવી જ ગયો હતો જે રીતે તું ત્યાંથી ગયો. કેમ ભાઈ, દારૂ એક ક્ષણ માટે મજા આપે છે પણ આખું જીવન બરબાદ કરી દે છે. તું જે કમાઈશ એમાં તારું ભવિષ્ય છે, દારૂમાં નહીં. બાળકોના શિક્ષણમાં છે. તું જરા વિચાર.
પણ શું કરું મારા ભાઈ, હું આના વગર નથી જીવી શકતો.
તું દારૂ પીશ તો કાલે શરીર તૂટશે, ઘર તૂટશે, સંબંધ તૂટશે, દારૂ નહીં તૂટે. તારા સપના પકડી રાખ, એ જ સાચી મજા છે.
આટલી અનમોલ જિંદગી શું લેવા બગાડ રહી છે? એ તો મને ત્યાં જ ખબર પડી ગઈ હતી કે તું દારૂ જ પીવા જઈશ. અને આલે તારી ચાવી બાઈકની. મારે તારે ચાવીની જરૂર નથી કે બાઈકની જરૂર નથી, પણ સુધરવાની તું કોશિશ કરજે જીવનમાં, પછી તારી ઈચ્છા. આ તારી બાઈક.
એટલે હું તમને ફટાફટ તમારા જલ્દી હું આપી દઈશ હું તમારા પૈસા ચૂકવી દઈશ.
કઈ નહીં, હવે જીવનની નવી શરૂઆત કર.